અધિકારીઓ દ્વારા, પોલીસ અધિકારી અધિકારીઓ દ્વારા પ્રેસ મીડિયાને માહિતી અપાઈ એ જોતા અને ફોરેન્સિક લેબ જે આવ્યું એ જોતા ખૂબ મોટી વિસંગતતાઓ એમાં જણાઈ આવી છે. અને જે મેડિકલ એક્સપર્ટ જે છે એ બધાયના પણ અનુભવો એમાં શેર થતા લોકોની સામે જતા શંકાના દાયરામાં આવી છે. અમારા ગોંડલના પીઆઈ છે ગોસાઈ, એ ગોસાઈએ પણ પોતાના ભૂતપૂર્વ સમયની અંદર એક આવી જ ઘટના જે અપહરણ કેસ હતી એની અંદર ગુનો નોંધવાની કામગીરી ઠોસ ન કરેલી હોવાથી તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
હમ
અને એવી જ સેમ સ્ટોરી આ રાજકુમાર જાટની અંદર થયેલી જણાતા લોકોની અંદર ખરેખર એવું લાગી રહ્યું છે કે પોલીસ તંત્રએ કોઈ કામગીરી છે ને માત્ર રાજકીય ઇશારે જ કરેલી હોય. અમારા ગોંડલના ડીવાયએસપી છે જેના હેઠ જેના રાહબરી હેઠળ અમારા તંત્રને કામ કરવાનું છે, એને ક્યારેય એટલે ક્યારેય પોતાની નૈતિકતા કે પ્રતિક્રિયા કે પોતાએ જે કામગીરી એના કેડર હેઠળના પોલીસવાળાએ કરેલી છે એને ક્યારેય યોગ્ય ઠેરાવી નથી કે અયોગ્ય પણ ઠેરાવી નથી. એટલે ક્યાંક ને ક્યાંક અમારા ડીવાયએસપી છે એ પણ આનો ઢાક પીછોડમાં લાગેલા હોય અને કદાચ ડીએસપી સાહેબને ખોટી માહિતી આપી અને પ્રેસ કોન્ફરન્સ કરાવી એવું પણ હોઈ શકે કે એક જ વ્યક્તિ નક્કી કરે, એક જ વ્યક્તિ નિર્ણય કરે અને બીજો વ્યક્તિ એની ઘોષણા કરે કે ભાઈ ત્રીસ વર્ષ સુધી કોઈએ માગવાની નથી, તો એનો મતલબ શું સમજવાનો? એવું જો મીડિયા પ્રદેશને પૂછે તો અલ્પેશભાઈનો જવાબ આપોઆપ મળી જાય.
હમ એટલે શું આ વખતે તમે લોકો ઈચ્છો છો કે સત્યાવીસની ચૂંટણીમાં પાટીદાર ચહેરો જ હોવો જોઈએ ગોંડલથી?
બિલકુલ, જિસકી જીતની સંખ્યા ભારી ઉતની ઉસકી હિસ્સેદારીનો અભિગમ તો અમારો હોય જ કાયમ.
તો પાટીદાર ચહેરો રહેશે, કોઈ ઊભું રહેશે jayrajsinh jadeja સામે?
સ્વાભાવિક છે, ભુણાવામાં જયરાજસિંહે કીધું કે મારી સામે કોઈએ ટિકિટ માગવાની નથી, માગશો તો જેવા સહદેવસિંહ એના જે ભાઈને વાત હતી એ એવી હાલ હું કરી દઈશ.
હમ
એના ભાષણને તમે સમજી લ્યો કે ચંપલ નહોતા, બૂટ નહોતા, આ નહોતું, તે નહોતું. સોશિયલ મીડિયાથી કેમ્પિંગ ચાલવાથી કોઈ વસ્તુ થવાની નથી. પ્રથમ તો નિખિલને હું ઓળખું છું ત્યાં સુધી રાજકીય વ્યક્તિત્વ નથી, પરંતુ જો એની નૈતિક જવાબદારી સમજતો હોય અને એ એની એને બાહુબલી લોકો સમજતા હોય અને બાહુબલીપણું એનામાં હોય તો એને ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીમાં દાવેદારી નોંધાવાય.
હમ
જો ભારતીય જનતા પાર્ટીને પોતાની સીટ બેઠક જાળવી રાખવી હોય તો આ બધાય વિવાદોથી ઉપર આવી અને એક સોશિયલ, સમજદાર અને સંવેદનશીલ વ્યક્તિની પોતાએ નિમણૂક કરવી પડશે અને અહીંયા ઉમેદવારી કરાવવી પડશે.
હમ
બાકી કોંગ્રેસ પાર્ટી છે એ તો પોતાનું કામ જે રીતે કરતી આવી છે એ રીતે ગોંડલની અંદર પણ કરે છે. એનાથી જે સ્થિતિ છે એ મુજબ એ રાજનીતિમાં વિપક્ષ તરીકે જેટલું રહેવાય એટલી ભૂમિકામાં રહી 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 શકે છે.
એટલે ગોંડલની સીટ માટે એવું કહી શકાય કે કોંગ્રેસ પાસે તો કોઈ એવી હોપ નથી, પણ ભારતીય જનતા પાર્ટી કંઈક સારું ચહેરો આપે.
જી, કોંગ્રેસ માટે હોપ નથી એવું તો ન કહી શકાય, કારણ કે કોંગ્રેસ પાર્ટી એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી ખૂબ જૂની છે અને એની સાથે જોડાયેલા આજે કદાચ ફિલિંગ ઉપર ન હોય પણ વિચારોથી જોડાયેલા લોકોની સંખ્યા ઘણી બધી છે.
હમ
એટલે એમાં પણ અમારી એવી એવું ન કહી શકાય કે ભાઈ અમારી પાસે ઉમેદવાર નથી. ગોંડલ પાસે ઘણા બધા સારા, સક્ષમ અને જાતિ ધર્મથી ઉપર આવી અને પોતાની ફરજ બજાવે એવા પણ ઉમેદવારો થઈ શકે એવા ચહેરા છે.
નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. રાજકુમાર જાટના મામલાની અંદર હવે રાજસ્થાનમાં આંદોલનની શરૂઆત થવા જઈ રહી છે. રાજસ્થાનમાં આવતીકાલથી બે દિવસનું આંદોલન શરૂ થઈ રહ્યું છે. જયપુરની અંદર વિધાનસભા ઘેરવાનું આયોજન કરવામાં આવ્યું છે રાજકુમાર જાટના પિતા ratanlal jat દ્વારા, અને જયરાજસિંહની ધરપકડની માંગ કરવામાં આવી છે. આખા મામલે સીબીઆઈ ઇન્વેસ્ટિગેશનની પણ માંગ કરવામાં આવી રહી છે, કારણ કે જાટ જે સમુદાય છે તેમના લોકોનું એવું માનવું છે કે ગુજરાત પોલીસ જે છે એ ઇન્વેસ્ટિગેશન બરાબર રીતે નથી કરી રહી. ઘણી બધી એવી વસ્તુ છે જે વસ્તુની અંદર જે ઇન્વેસ્ટિગેશન થવું જોઈતું હતું તે ઇન્વેસ્ટિગેશન નથી થયું. આ એક ષડયંત્ર છે કે પછી પોલીસ પોતે બેદરકારી આની અંદર આખા મામલાની અંદર રાખી છે, તે વિષય ઉપર વાતચીત કરવા આપણી સાથે અત્યારે સ્ટુડિયોમાં જોડાયા છે રાજુભાઈ સખિયા. રાજુભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
રાજુભાઈ, શું કહેશો, જે રીતે રાજસ્થાનની અંદર હવે આંદોલનની શરૂઆત થઈ રહી છે અને જયરાજસિંહ, ganesh gondal એ લોકોની ધરપકડની માંગ સાથે આંદોલનની શરૂઆત કરવામાં આવી છે, સીબીઆઈ ઇન્વેસ્ટિગેશનની માંગ કરવામાં આવી રહી છે, આપને શું લાગી રહ્યું છે કે ખરેખર પોલીસે આખા મામલે બેદરકારી રાખી છે?
અત્યાર સુધીમાં જે ઘટસ્ફોટો થયા છે, ખાસ કરીને દિવ્ય ભાસ્કરે જે પોતાનું સ્ટોરેજ જે વખતો વખત આપેલું છે, એના ઉપરથી પોલીસની તપાસ અને પોલીસની કામગીરી શંકાના દાયરામાં છે જ. કારણ કે ચાર તારીખે એક્સિડન્ટ થયેલું વ્યક્તિ, જો અજાણ્યા વ્યક્તિની ઓળખ નવ તારીખ સુધી કરાવવામાં નથી આવતી, એટલે સૌથી પ્રથમ ત્યારથી જ સોય શંકાની સોયો ઉત્પન્ન થયેલી. બીજું, પીએમ રિપોર્ટ જે આવ્યો ફોરેન્સિક, એની અંદર અને એક્સિડન્ટ જે દસ તારીખે પણ જે એક્સિડન્ટ જાહેર કરવાનો, બસ સાથે અથડાવાનો જે પ્રકરણ અને જે કંઈ અધિકારીઓ દ્વારા, પોલીસ અધિકારી અધિકારીઓ દ્વારા પ્રેસ મીડિયાને માહિતી અપાઈ એ જોતા અને ફોરેન્સિક લેબ જે આવ્યું એ જોતા ખૂબ મોટી વિસંગતતાઓ એમાં જણાઈ આવી છે. અને જે મેડિકલ એક્સપર્ટ જે છે એ બધાયના પણ અનુભવો એમાં શેર થતા લોકોની સામે જતા શંકાના દાયરામાં આવી છે. ત્યારબાદ દિવ્ય ભાસ્કરે જે સોળથી વધુ પ્રશ્નાર્થ કરેલા છે એ પણ પ્રશ્નાર્થો આ પ્રકરણ જોતા, મેડિકલ રિપોર્ટ જોતા, સમય અને જે પુરાવા પોલીસે જે આપેલા છે એ બધા ધ્યાનમાં લેવામાં આવે ને તો સીસીટીવી કેમેરા જે ટૂંકા ટૂંકા કરીને આપેલા છે એ બધું ધ્યાનમાં લેવામાં આવે ને તો આ પોલીસની કામગીરી છે એ શંકાના દાયરામાં આવી જાય છે. ત્યારબાદ ગઈકાલે જે પ્રથમ પીએમ રિપોર્ટ આવ્યો એની અંદર અને ફોરેન્સિક રિપોર્ટની અંદર જેટલી વિરોધાભાસ છે કે એક રિપોર્ટથી બીજો રિપોર્ટ વિપરીત છે, એ જોતા તો પોલીસની કામગીરી છે એના ઉપર આપણે એવું લાગે કે ભાઈ આ હત્યાને એક્સિડન્ટમાં ખપાવી અને આખા કેસને બીજા માર્ગે લઈ જઈ અને રફા દફા કરવા માટે કેમ ષડયંત્ર ન કર્યું હોય, આવા બધા પ્રશ્નો અને આવા બધા લોકોના મંતવ્યો આપણી સામે આવે એટલે ખરેખર આપને એવું લાગે કે ભાઈ પોલીસે આમાં યોગ્ય જોઈ એવી કામગીરી નથી કરેલી.
હમ
બીજું કે ભાઈ જે અમારા ગોંડલના પીઆઈ છે ગોસાઈ, એ ગોસાઈએ પણ પોતાના ભૂતપૂર્વ સમયની અંદર એક આવી જ ઘટના જે અપહરણ કેસ હતી એની અંદર ગુનો નોંધવાની કામગીરી ઠોસ ન કરેલી હોવાથી તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
હમ
અને એવી જ સેમ સ્ટોરી આ રાજકુમાર જાટની અંદર થયેલી જણાતા લોકોની અંદર ખરેખર એવું લાગી રહ્યું છે કે પોલીસ તંત્રએ કોઈ કામગીરી છે ને માત્ર રાજકીય ઇશારે જ કરેલી હોય.
પણ સવાલ અહીંયા એ ઊભો થાય છે રાજુભાઈ કે જે રીતે આખો ઘટનાક્રમ સાથે સામે આવી રહ્યો છે, સતત ratanlal jat જે છે એ તમારા સંપર્કમાં હતા, એ કહી રહ્યા હતા અહીંયા આગળ હેબિયસ ફાઇલ કરવા માટે આવ્યા હતા, એ ફાઇલ કરે પહેલા પોલીસે ફોન કરીને કીધું કે એમના દીકરાની ડેડ બોડી મળેલી છે. પોલીસને તો ત્રણ દિવસ પહેલા જ મળી ગઈ હતી, પણ ટોટલ જે કામગીરી પોલીસે કરી, એટલે જે રીતે પોલીસે ગણેશ ગોંડલની પણ અરજી લીધી, એફઆઈઆર હજી સુધી આ મામલામાં નથી થઈ.
બિલકુલ ત્રણ દિવસ નહીં પણ ચાર તારીખે બોડી મળી ગયેલી હતી અને નવ તારીખ સુધીની આ ઘટના, નવ તારીખે અમે હેબિયસ કોર્પસ દાખલ કરવા નીકળ્યા ત્યારે એને એના પરિવારને લઈ અને બોડીની ઓળખ કરાવી.
હમ
બીજું કે ભાઈ ratanlal jat પ્રથમથી જ પોતાની જે અરજી કરેલી હતી ત્યાંથી જ એ સીસીટીવી કેમેરાની રટન કરે છે અને સીસીટીવી કેમેરા નથી મળતા એટલે સીબીઆઈ ઇન્વેસ્ટિગેશનની તેની માંગ છે. ઘટના છે એ એવું એમ નથી કહેતા, ક્યારેય એને એવું નથી કીધું કે હું કહું છું એટલે માની લ્યો. એનું કહેવાનું એવું થયું છે કે ભાઈ જયરાજસિંહના ઘરના સીસીટીવી કેમેરા કાઢો એટલે આનું કારણ સ્પષ્ટપણે જણાઈ આવે.
હમ
પરંતુ પોલીસે એવું ક્યારેય કર્યું નથી. ખાલી થોડાક અમથા સીસીટીવી જાહેર કરી અને પોતાની કામગીરીમાં સંતોષ માની રહી છે. એટલે આ જે ઘટના છે એ પાંચ દિવસ સુધી શબને કોલ્ડ સ્ટોરેજમાં રાખવું, પ્રથમ પીએમ કરવું, પીએમ કર્યા પછી એના સમયની અંદર જે રજિસ્ટરમાં છેડછાડ કરવી, પોસ્ટમોર્ટમના વિરોધાભાસ થવા, નવ તારીખે પછી જે દસ તારીખે ફોરેન્સિક લેબ થયું એની અંદર ફેરફાર આવવા, આ બધું તો બહુ એક આખી સાજિશ સ્વરૂપ, સાજિશ હોય ને એવી સ્વરૂપતા દેખાય છે.
પણ રાજુભાઈ, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે ને કે ગોંડલની અંદર સતત આ પ્રકારની, કારણ કે પોલીસની ભૂમિકા ઉપર સવાલ ઊભો થાય છે કે પોલીસ કઈ રીતની કામગીરી કરી રહ્યું છે, કારણ કે એ સમય દરમિયાન પાટીદાર યુવકને મારવાની વાત આવી અને લોકોએ કીધું કે ગોંડલ એ મિર્ઝાપુર જેવું થઈ ગયું છે.
બિલકુલ, આ સમગ્ર ઘટનાની અંદર સીધા એસપી હિમકર જે છે એ પ્રેસ કોન્ફરન્સ કરે છે, એની પહેલાં એ ratanlal jat સાથે એમના દીકરાને મળી જવા બાબતનું આશ્વાસન આપે અને એના દીકરાને માનસિક હોવાનું, વ્યસની હોવાના, આવા ઘણા બધા પ્રશ્નો જે આપણી સામે આવ્યા, બધા આપણે જોયા, એ બધાય પાયા વિહોણા જણાય આવ્યા.
હમ
છોકરાનું જે કાંઈ એજ્યુકેશનનો સ્તર, એના જે રિઝલ્ટ જોતા એની માનસિક સ્થિતિ પણ બધાને ધ્યાનમાં આવી. પણ અમારા ગોંડલના ડીવાયએસપી છે, જેના જેના રાહબરી હેઠળ અમારા તંત્રને કામ કરવાનું છે, એને ક્યારેય એટલે ક્યારેય પોતાની નૈતિકતા કે પ્રતિક્રિયા કે પોતાએ જે કામગીરી એના કેડર હેઠળના પોલીસવાળાએ કરેલી છે એને ક્યારેય યોગ્ય ઠેરાવી નથી કે અયોગ્ય પણ ઠેરાવી નથી. એટલે ક્યાંક ને ક્યાંક અમારા ડીવાયએસપી છે એ પણ આનો ઢાક પીછોડમાં લાગેલા હોય અને કદાચ ડીએસપી સાહેબને ખોટી માહિતી આપી અને પ્રેસ કોન્ફરન્સ કરાવી એવું પણ હોઈ શકે.
પણ જે રીતે, કારણ કે ઘટના સામે આવી રહી છે, પોલીસ જે છે પોલીસ આખા મામલાને કેમ છુપાવવાનો પ્રયત્ન કરી રહી છે? પોલીસને કઈ વાતનો ડર હોય કે કોઈને બચાવવા માંગી રહી છે પોલીસ?
એવું અનુમાન આપણે કરી શકીએ કે અગાઉ જે ગણેશ દ્વારા જે ગુનો થયો હતો, રાજુભાઈ સોલંકીના છોકરાને માર મારવાનો અને એને પાછો મૂકી આવવાનો, ત્યારબાદ એફઆઈઆર દાખલ થઈ, ત્યારબાદ આખે આખો મામલો લોકોની સામે આવ્યો, એને ચાર મહિના જેવી જેલવાસ કરવો પડ્યો.
હમ
પણ આમાં કદાચ એવું બન્યું હોય કે આ આ છોકરો નીકળી જાય અને પછી એની પ્રોસેસ ફરીવાર થાય એટલા માટે આ છોકરાનું કામ તમામ કરાવી નાખવામાં આવ્યું હોય કે કરાવી નાખવામાં આવ્યું હોય અને પછી પોલીસને આ બચાવવા માટે કોઈ રાજકીય, કોઈ એના ઉચ્ચ અધિકારી કે પછી કોઈ આર્થિક બળ એવી કામગીરી કરી ગયું હોય કે એને આ કામ કરવા માટે મજબૂર અને ફરજ પર બનવું પડે.
પણ લાગે છે કે ગોંડલમાં જો આવું નવું રહ્યું તો ન્યાય મળી શકશે? કારણ કે દરેક વખતે સવાલ એક જ ઊભો થાય છે કે પોલીસની ભૂમિકા આવી છે, ગમે તે કેસ લઈ લો, તમને દરેક કેસની અંદર આ પ્રકારની જ વાત સાંભળવા મળે છે.
જી બિલકુલ, જ્યારે જ્યારે ગોંડલની અંદર આજકાલથી નહીં, ઓગણીસો ને એંસીના દાયકાથી જે અપરાધોનો સિલસિલો ચાલુ થયો છે, એ અપરાધી અપરાધોના સિલસિલાની વચ્ચે ઘણી બધી જગ્યાએ કાયદો અને વ્યવસ્થા જળવાણી છે. ઈ ઈ સમયનો પીરિયડ લેવામાં આવે તો ત્યારે ડીવાયએસપી તરીકે અમારે ત્યાં આઈપીએસઓની નિમણૂક થયેલી હોય છે અને આઈપીએસઓએ આ બાબતે કાયદો અને વ્યવસ્થાને જાળવેલી હોય છે ખૂબ લાંબા સમયથી.
હમ
એટલે કે એમ સમજો ને કે બે હજાર પંદર પછી અમારા ગોંડલની અંદર કોઈ આઈપીએસને ડીવાયએસપી તરીકે નિમણૂક કરવામાં આવેલ નથી. જેથી આ બે પોલીસ સ્ટેશન હતા અને હવે એના તાબા હેઠળના અમારા તાલુકાના ચાર પોલીસ સ્ટેશન થયા. ચાર ઉપર કોઈ પણ પ્રકારનું નિયંત્રણ પોલીસનું નથી, માત્ર ને માત્ર ત્યાંના શાસન કરતા, એટલે કે શાસન કરતા વન મેન શો જયરાજસિંહ અને એમના પુત્રનું છે હાલ.
હમ એટલે તમને એવું લાગે છે કે ક્યાંક પોલીસ બચાવવા માટે થઈને આ બધું કરી રહી છે કે પછી ખરેખર પોલીસ એવું માનીને ચાલી રહી છે કે આ કેસની અંદર આ જ છે વાસ્તવિકતા અને આને ખોટી રીતે પેલું કરવામાં આવી રહ્યું છે?
જી, જો વાસ્તવિકતા આ જ હોય તો જયરાજસિંહના ઘરના સીસીટીવી કેમેરા અને રસ્તા પરના જે એમ કહે છે કે દોઢસોથી વધુ અમે કેમેરા લીધેલા છે, એ કેમેરા આવકથી માંડી અને જાવક સુધીના, એટલે કે પૂરા જાહેર કરી દેવા જોઈએ, એના પરિવારને આપી દેવા જોઈએ અને મીડિયા સમક્ષ મૂકી દેવા જોઈએ કે ભાઈ ખરેખર આ ઘટના આ જ છે, આની અંદર કોઈ વિસંગતતા કે કોઈ અવિશ્વાસ ઊભો ન થાય એટલા માટે આ પોલીસે એની એની શાખ બચાવી હોય તો આ કરવું પડે.
હમ પણ જે રીતે આ આખો મામલો સામે આવ્યો એ દરમિયાન પાટીદાર યુવકનો મામલો સામે આવ્યો, એમાં કોમ્પ્રોમાઇઝ કરવાની વાત આવી ગઈ કે બંને યુવક પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ ભેગા થઈને કોમ્પ્રોમાઇઝ કરી લીધો. અલ્પેશ ઢોલરિયા એ પણ ત્યાંથી આવે છે, પાટીદાર સમાજમાંથી છે, એને લઈને પણ ઘણા બધા વિવાદ થયા. એને લઈને શું કહેશો? કારણ કે અલ્પેશ ઢોલરિયા પોતે પણ કોઈ એવી સાફ છબી નથી ધરાવતા.
બિલકુલ. હવે જે પાટીદાર યુવકને માર મારવાની ઘટના છે એમાં પ્રથમ ગુનો દાખલ થાય છે પાટીદાર સમાજ તરફથી, પછી ક્ષત્રિય સમાજે જે કાંઈ પોતાની વાત હતી એ રાખે છે, આવેદનપત્ર આપે છે, એકત્રિત થાય છે, પછી એના સમાધાન માટે મજબૂર કરવામાં આવે છે.
હમ
પહેલાં પોક્સોની એફઆઈઆર દાખલ કરવામાં આવે છે અને પછી જે પાટીદાર યુવકના બાપને મજબૂર કરવામાં આવે છે અને મજબૂર કરી અને આ સમાધાન કરવામાં આવે છે અને સમાધાનને સર્વમાન્ય સમાધાન ગણાવવા માટે એક પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવે છે. અને આ પ્રેસ કોન્ફરન્સની અંદર ક્યારેય પણ કોઈ જયરાજસિંહે કે એના દીકરા ગણેશે એવું નથી કીધું કે આવી ઘટના બીજી વાર ઘટશે નહીં, એનો હું જવાબદાર છું, તમારે ઘટવા નથી દેવાની, તમારી જવાબદારી છે. આવી કોઈ એટલે કોઈ કોઈ યોગ્ય ન્યાયિક બાબત ધ્યાન ઉપર નથી આવી. વારંવાર જયરાજસિંહ કહેતા આવે છે કે હું કોઈ મારી વિરુદ્ધ હાલશે કે કોઈ સંસ્થાઓમાં દખલઅંદાજી કરશે તો હું ટેટા ચીતરી દઈશ. આ શબ્દ એને એવું કીધું હોત કે હવે કોઈ ક્ષત્રિય યુવાન કાયદાકીય પ્રક્રિયાથી બહાર જઈ અને કોઈ કાયદો હાથમાં લેવાની હાથ કામગીરી કરશે તો હું ટેટુ ચીતરી દઈશ, એવું કીધું નથી.
હમ
એટલે એ સમાધાન દાબ દબાણ હેઠળ થયેલું આપણે ગણી શકીએ અને એ જ વાસ્તવિકતા છે. બીજું કે એ સિવાય પણ પ્રશાસન એના હાથમાં હોય, પ્રશાસનને ધ્યાનમાં રાખી અને નાના મોટા કામ જે હોય પાટીદાર સમાજના લોકોના, જે યુવક સાથે અન્યાય થયો એના પરિવારજનો, એના સંબંધીઓના, કે ભાઈ જે ન થાય પ્રશાસન રોકી શકે એટલા માટે એને દબાવી અને સમાધાન કરાવવું અનિવાર્ય બન્યું હોય એ કહી શકાય.
હમ
બીજું કે હવે અલ્પેશભાઈની બાબતમાં તો મારે આપ મીડિયાને એટલું જ કહેવાનું છે કે અલ્પેશભાઈ ઢોલરિયા છે, આપણે ઘણીવાર જોતા હોય કે દર વિધાનસભાની ચૂંટણીની અંદર મોદી સાહેબ આવે, અમિત શાહ સાહેબ આવે, એ કેન્ડિડેટો નક્કી કરે, એના મેન્ડેટ લખે, એવું બધું આપણે વિડીયોના માધ્યમથી, ટીવીના માધ્યમથી જોયેલું છે.
હમ
પણ આની અંદર તો એવું કયું પરિબળ કામ કરતું હતું કે આ બે વક્તવ્યો છે એ, એક તો જયરાજસિંહનું ચૂંટણી વખતનું કે મારા સિવાય મારા પરિવારને કોઈએ ભારતીય જનતા પાર્ટીની ટિકિટ માગવાની નથી અને માગશો તો હું ઓછો ઉતરવાનો નથી.
હમ
એવી જ રીતે અલ્પેશભાઈએ પણ કીધું કે ભાઈ ત્રણ દાય ત્રીસ વર્ષ એટલે કે છ વખત, તો આ છ મેન્ડેટ છે એ શું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ લેવલથી કોઈએ કમિટ કરેલા છે કે કરારથી આપેલા છે કે પછી એની કિંમત લીધેલી છે?
હમ
આ પ્રશ્ન જો મીડિયા પ્રાદેશિક નેતાઓને પૂછે, જે સંગઠનના હેડ હોય, જેના હાથમાં સંગઠન જાળવી રાખવાની અને સંગઠનની બાબત આવે, ખરેખર આમ ભારતીય જનતા પાર્ટીની અંદર જોઈ તો શિસ્તતા ઘણી બધી દેખાય, સ્વયંતા દેખાય, એની અંદર એના પ્રોટોકોલથી બહાર જવું ઘણા બધાને મુશ્કેલજનક દેખાય.
હમ હમ
પરંતુ ગોંડલની અંદર કેમ કે એક જ વ્યક્તિ નક્કી કરે, એક જ વ્યક્તિ નિર્ણય કરે અને બીજો વ્યક્તિ એની ઘોષણા કરે કે ભાઈ ત્રીસ વર્ષ સુધી કોઈએ માગવાની નથી, તો એનો મતલબ શું સમજવાનો? એવું જો મીડિયા પ્રદેશને પૂછે તો અલ્પેશભાઈનો જવાબ આપોઆપ મળી જાય.
હમ એટલે શું આ વખતે તમે લોકો ઈચ્છો છો કે સત્યાવીસની ચૂંટણીમાં પાટીદાર ચહેરો જ હોવો જોઈએ ગોંડલથી?
બિલકુલ, જિસકી જીતની સંખ્યા ભારી ઉતની ઉસકી હિસ્સેદારીનો અભિગમ તો અમારો હોય જ કાયમ.
તો પાટીદાર ચહેરો રહેશે, કોઈ ઊભું રહેશે jayrajsinh jadeja સામે?
સ્વાભાવિક છે, ભૂણાવામાં જયરાજસિંહે કીધું કે મારી સામે કોઈએ ટિકિટ માગવાની નથી, માગશો તો જેવા સહદેવસિંહ એના જે ભાઈને વાત હતી એ એવી હાલ હું કરી દઈશ.
હમ
એના ભાષણને તમે સમજી લ્યો કે ચંપલ નહોતા, બૂટ નહોતા, આ નહોતું, તે નહોતું, એ બધું જે કાંઈ ભાષામાં કરે છે એ ભાષા જોતા કદાચ કોઈ માણસ હિંમત કરે અથવા ન પણ કરે, પણ ત્યારે હું એક વસ્તુ કહીશ કે ભાઈ જે વ્યક્તિએ અપરાધિક મામલા એની માથે હોવા છતાં ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને સતત બે હજાર પંદરથી બે હજાર ને ઓગણીસ વીસ સુધી એકવીસ સુધી જેને મદદ કરી છે એવા નિખિલ દોંગાની જવાબદારી આવે.
હમ
તું માગી જો, પાર્ટીએ નક્કી કરવાનું દેવી કે ન દેવી, પાર્ટીની પણ ખબર પડી જાય અને નિખિલની પણ ખબર પડી જાય.
હમ કારણ કે સોશિયલ મીડિયા ઉપર તો કેમ્પેનિંગ ચાલી રહ્યું છે નિખિલ દોંગા માટે થઈને.
સોશિયલ મીડિયાથી કેમ્પિંગ ચાલવાથી કોઈ વસ્તુ થવાની નથી. પ્રથમ તો નિખિલને હું ઓળખું છું ત્યાં સુધી રાજકીય વ્યક્તિત્વ નથી, પરંતુ જો એની નૈતિક જવાબદારી સમજતો હોય અને એ એની એને બાહુબલી લોકો સમજતા હોય અને બાહુબલીપણું એનામાં હોય તો એને ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીમાં દાવેદારી નોંધાવાય.
હમ અને તમને એવું લાગી રહ્યું છે કે જે રીતે અલ્પેશ ઢોલરિયા વારે વારે ગણેશ ગોંડલનું નામ લઈ રહ્યો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં તો એવું છે કે જેના નામની ચર્ચા હોય છે એનું નામ ક્યારેય નથી આવતું, એટલે ક્યાંક ને ક્યાંક અલ્પેશ ઢોલરિયાની પોતાની જ ચૂંટણી લડવાની એવી ઈચ્છા છે.
બિલકુલ, રાજકીય કોઈ પણ વ્યક્તિ હોય એને પોતાનું પદ અપ લઈ જવાની કાયમી માટે મહત્વાકાંક્ષા હોય છે. અલ્પેશભાઈની પણ મહત્વાકાંક્ષા હોઈ શકે અને હોવી જ જોઈએ. જો અલ્પેશ ઢોલરિયાની આવી મહત્વાકાંક્ષા હોય ધારાસભ્ય બનવાની, તો જ એ આ પ્રકારના નિવેદનો આપે અને તો જ એ આ પ્રકારની અગાઉ પણ જ્યુડિશિયલ વિભાગ ઉપર સવાલ ઉઠે એવું એને કીધું હતું કે ભાઈ સમજો કે ઘડી બે ઘડીમાં ગણેશ છૂટીને આવે છે. ખરેખર એ એ જે બાબત આખી હતી એ જ્યુડિશિયલની હતી અને એ સેશન્સ કોર્ટે છે એને એને પોતાની સત્તા એમાં નથી વાપરી, હાઈકોર્ટમાંથી એને છોડીને આવ્યા છે.
હમ
એટલે અલ્પેશભાઈ ત્યારે પણ એવું એક વિરોધાભાસ કહી ગયા છે અને આ વખતે કહી ગયા છે. તો માની શકાય કે અલ્પેશભાઈ આ રીતે કરીને પાર્ટીમાં એનું નામ ટૂંકું કરાવી અને છેલ્લી લાસ્ટ ઘડીએ પોતે સિલેક્ટ થાય, કારણ કે બીજા કોઈને ઉમેદવાર. અને એને બીજી એક ટકોર કરી કે પાંચસો કિલોમીટર સેટે, એટલે સીધી આપણી નજર જાય કે પાંચસો કિલોમીટર સેટો એટલે સુરતથી ગોંડલ પાંચસો કિલોમીટરનું અંતર છે. તો અત્યારે પાંચસો કિલોમીટર સેટું ઓગણીસ દિવસ પછી જે સૌરાષ્ટ્રની અંદર આવવાની જે મંજૂરી છે એ મંજૂરીનો સમય જે પૂરો થાય છે ન એ એ નિખિલનો પૂરો થાય છે, તો પાંચસો કિલોમીટર એને પણ કંઈ ટકોર કરીને કીધું હોય બની શકે.
હમ એટલે તમને એવું લાગે છે કે નિખિલ દોંગાને જ્યારે પરમિશન મળશે સુરતથી સૌરાષ્ટ્રમાં આવવાની તો સીધા ગોંડલ આવશે?
એની નૈતિક જવાબદારી છે ગોંડલની અંદર એને ભારતીય જનતા પાર્ટીના લોકોને કામ કરવા, શાસન સ્થાપવા, શાસન જાળવી રાખવા, એને જે અમારી સાથે અન્યાય કર્યો છે, એટલે અમે એટલે અમે જે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ લડતા હતા, પછી અમે આમ આદમીને સમર્થનમાં હોય કે કોંગ્રેસને હોય, અમારી સાથે અન્યાય કર્યો છે તો એની જવાબદારી આવશે આ એની પાર્ટી માટે આવવાની.
હમ પણ તમને ખરેખર, કારણ કે જે રીતે આખું ગોંડલનું પોલિટિક્સ છે અને આ ગોંડલના પોલિટિક્સ ઉપર દરેકની નજર છે, કારણ કે ક્યાંક એક તરફ રીબડામાં રાજદીપસિંહ રીબડાને પણ ચૂંટણી લડવી છે, બીજી તરફ ગણેશ ગોંડલને પણ ચૂંટણી લડવી છે, નિખિલ દોંગા નવું નામ આવ્યું આ ચૂંટણીના મેદાનમાં, અલ્પેશ ઢોલરિયાને પણ ચૂંટણી લડવી છે. તમને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી એ બધું જ જોઈ રહી છે, જે ઉપર બેઠેલા સંગઠનમાં બેઠેલા લોકો છે એ બધું જ જોઈ રહ્યા છે?
જો ભારતીય જનતા પાર્ટીને પોતાની સીટ બેઠક જાળવી રાખવી હોય તો આ બધાય વિવાદોથી ઉપર આવી અને એક સોશિયલ સમજદાર અને સંવેદનશીલ વ્યક્તિની પોતાએ નિમણૂક કરવી પડશે અને અહીંયા ઉમેદવારી કરાવવી પડશે.
હમ
બાકી કોંગ્રેસ પાર્ટી છે એ તો પોતાનું કામ જે રીતે કરતી આવી છે એ રીતે ગોંડલની અંદર પણ કરે છે. એનાથી જે સ્થિતિ છે એ મુજબ એ રાજનીતિમાં વિપક્ષ તરીકે જેટલું રહેવાય એટલી ભૂમિકામાં રહી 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 શકે છે.
એટલે ગોંડલની સીટ માટે એવું કહી શકાય કે કોંગ્રેસ પાસે તો કોઈ એવી હોપ નથી, પણ ભારતીય જનતા પાર્ટી કંઈક સારું ચહેરો આપે.
જી, કોંગ્રેસ માટે હોપ નથી એવું તો ન કહી શકાય, કારણ કે કોંગ્રેસ પાર્ટી એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી ખૂબ જૂની છે અને એની સાથે જોડાયેલા આજે કદાચ ફિલિંગ ઉપર ન હોય પણ વિચારોથી જોડાયેલા લોકોની સંખ્યા ઘણી બધી છે.
હમ
એટલે એમાં પણ અમારી એવી એવું ન કહી શકાય કે ભાઈ અમારી પાસે ઉમેદવાર નથી. ગોંડલ પાસે ઘણા બધા સારા, સક્ષમ અને જાતિ ધર્મથી ઉપર આવી અને પોતાની ફરજ બજાવે એવા પણ ઉમેદવારો થઈ શકે એવા ચહેરા છે.
રાજભાઈ, આપ અમારી સાથે સ્ટુડિયોમાં જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો? ગોંડલમાં બે હજાર સત્યાવીસને તો હજી વાર છે, પણ જે રીતે રાજનીતિ અત્યારથી જ ગરમાઈ ગઈ છે અને અલગ અલગ નામ સામે આવી રહ્યા છે, કોણ બનશે બે હજાર સત્યાવીસમાં ગોંડલમાંથી ધારાસભ્ય, કોને ટિકિટ આપે ભારતીય જનતા પાર્ટી? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.